આ મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ જે રંગમતી નદી છે અમારા જામનગર શહેરમાં. આ રંગમતી નદી છે. થોડાક દિવસ પહેલા છે અહીંના ધારાસભ્ય છે અહીંના રિવરફ્રન્ટનું જે ઉદ્ઘાટન કર્યું, આવા સમાચાર તમે વાંચ્યા છે. હકીકતમાં જે આ કામ છે, તમને એક હિટાચી પણ દેખાતું છે કામ કરતું. આ બાજુ પણ છે એક બે હિટાચી પડ્યા છે, એ કંઈક બીજું કામ કરે છે. એટલે આ હિટાચી છે એ જે કામ કરે છે એ માહિતી મળી છે કે સુજલામ સુફલામ યોજના હેઠળ છે નદીને છે ઊંડીને પોળી છે કરવામાં આવી રહી છે. હવે છે અહીંને જે ધારાસભ્યોને જે બધા નેતાઓ રહ્યા, બધાને ખાલી એટલો સવાલ હતો કે જે આ નદી છે એ નદીની જે સેન્ટ્રલ લાઈન છે એ કોને માર્ક કરીને, ક્યારે માર્ક કરીને, આની જે જાણકારી છે થોડીક બહાર પાડજો, જેથી કરી અને અહીંયા આજુબાજુમાં જે રહેતા હોય લોકો એને ખબર પડે કે તમે હકીકતમાં નદી નદી કેટલી ઊંડી ને કેટલી પહોળી કરી છે. કારણ કે જો સેન્ટ્રલ લાઈન જેવું ન હોય તો આ બાજુ તમે જોઈ શકો છો કે આ બાજુ તો છે અહીંયા સુધી છે એ બાંધકામ આવી ગયું છે અને આ બાજુ છે એટલો જ પટ છે એ ખાલી પડ્યો છે. તો આની સેન્ટ્રલ લાઈન છે નદીની એ કેવી રીતે છે ને કેટલી બાંધકામની મંજૂરી છે એ કોર્પોરેશને આપી, આ જરાક છે એ જામનગર કોર્પોરેશને અને જામનગરના જે અહીંના જે ધારાસભ્યો અને જે બધા નેતાઓ છે એમને સવાલ હતો કે આ નદીની સેન્ટ્રલ લાઈન પેલા નક્કી કરી છે કે કેમ, એ એક મોટો સવાલ છે. નક્કી કર્યા પછી એ કેટલી ઊંડી ને કેટલી પહોળી કરવાની એ જરાક જે જાહેર જનતાને જાણમાં કરજો. રિવરફ્રન્ટ તો તમારો જે બનતા બનશે, પણ આ અત્યારે નદીના નામે જે બિલ મુકાઈ જશે એ બિલ છે એ કેટલા વયા જશે એની કોઈ જનતાને ખબર જ નહીં પડે. એટલે જનતાને મારે કેવું હતું કે આમાં બિલ બની જાય એ પેલા યાદ રાખજો કે આની સેન્ટ્રલ લાઈન ક્યાં હતી, કેટલી પરમિશન છે એ બે બાજુ ભળેલી છે, જેથી કરી અને આ આજુબાજુના જે બાંધકામ કરતા છે એ ઓળખી શકાય અને કેટલા બિલ મળ્યા એ છે એ જનતાને ખબર પડે. એટલે જનતા ખાસ જાહેર નોંધમાં લેજો કે આ જે નદીનું કામ છે એ સુજલામ સુફલામ યોજના હેઠળ લગભગ થઈ રહ્યું છે અને જે કામ કરવામાં આવી રહ્યું છે એની કઈ હદ દિશા, એની કઈ આપણે જે કઈ કહેવાય કે કેટલી ઊંડી ને કેટલી પોળી કરવાની એ કઈ નક્કી છે? કારણ કે સેન્ટ્રલ લાઈન જો નક્કી નહીં હોય તો ઊંડીને પોળી કરવાનો કઈ મતલબ જ નથી. આ પેલા બધું નક્કી કરી પછી આ નદીમાં જરા કામ કરો એ વિનંતી હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.